આજે હું આપણી સમક્ષ ગીતા જ્ઞાન પણ રજૂ કરવા માંગુ છું. ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી અર્જુનનો રથ હાંક્યો. ભગવાન બન્યા છે સારથી, ભક્તોની વારે આવ્યા આવ્યા છે રણ મેદાનમાં, કુરુક્ષેત્રમાં આવ્યા. ત્યાં યુદ્ધ હતું કૌરવનું. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, ભરેલા પાતા ખોલો, ધનુષ લઈ લ્યો હાથમાં, ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કરજો. અર્જુનને આંસુ આવ્યા, ત્યાં હેઠા બેસી ગયા. મારા દાદાને કાકા, મારા સગળું કુટુંબિયું, મારા પિતામાં છે ભેળા, હું કેમ કરીને મારું? ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, ભસે મરેલા એને મારવાના નથી, તમે બાના રૂપી થાજો, કૌરવનો નાશ કરજો. ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, તમે પાછું વાળું ના જોશો, તમે મારી સામું જોજો. અર્જુન મુખથી બોલ્યા, ભગવાન તમે સાંભળો, મરશો ગયો છે ટળી, મરમો ગયો છે મોટી. ભગવાન સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ. આકાશ પાતળ જોયા, ત્યાં વેદ ભણે છે બ્રહ્માજી. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, ભરેલા પાતા ખોલો, ધનુષ લઈ લ્યો હાથમાં, ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કરજો. કૌરવનો નાશ કરી હિમાલય ચાલ્યા ગયા. હિમાલયમાં જઈને ત્યાં હાડ જગા, જે ગીતા જ્ઞાન ગાશે એ અવિચલ પદવી પામશે. ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી.